નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવતી અમાવસના દિવસે જો તમે આ જગ્યા ઉપર બે દીવા પ્રગટાવી દેશો તો બની જશો ધનવાન. તેમજ સોમવતી અમાવસના દિવસે આ ઉપાય કરવાથી થશે રાતોરાત ચમત્કાર. તો તમારા ઘરમાં કોઈ પણ દોષ જેવા કે વાસ્તુ દોષ, મંગળ દોષ અને શનિ દોષ હશે તેમજ પિતૃ દોષથી પણ તમને મુક્તિ મળશે. અને જો ઘરમાં આર્થિક સમસ્યા હોય તો મિત્રો, સોમવતી અમાવસ્યાના દિવસે જો તમે આ ઉપાય કરો છો તો રાતોરાત જ તમારા ઘરમાં થશે ચમત્કાર. આથી જ મિત્રો, સોમવતી અમાવસ્યાના દિવસે જો તમે આ ઉપાય કરો છો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, આ ઉપાય છે એટલો બધો ખાસ કે જો તમે સોમવતી અમાવસ્યાના દિવસે આ ઉપાય કરી લીધો તો મિત્રો, તમારા બધા જ પાપો નષ્ટ થઈ જાય છે અને તમને તમારી મનોકામનાનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. તેથી જ સાથે જો તમે મિત્રો તમારા ઘરમાં શાંતિ ન હોય અથવા તો કોઈ પણ કારણોસર ગ્રહ કલેશ એમ જ બનેલો રહેતો હોય તો મિત્રો, આનું કારણ છે કે તમારા પિતૃઓ તમારાથી પ્રસન્ન નહીં હોય. તો મિત્રો, જો તમે સોમવતી અમાવસના દિવસે આ જગ્યા ઉપર બે દીવા પ્રગટાવી લેશો તો મિત્રો, તમારા પિતૃઓની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે જે તમારું નસીબ જ આખું બદલી દેશે. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. હિન્દુ ધર્મમાં અમાસ તિથિનું વિશેષ મહત્વ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ તિથિ આપણા પિતૃઓને સમર્પિત છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન અને પછી દાન આપવાનું વિશેષ મહત્વ હોય છે. તેની પણ માન્યતા છે કે આ દિવસે આ કરવાથી વ્યક્તિને પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. મિત્રો, માગશર મહિનાની આ અમાવસ્યા એટલે કે સોમવતી અમાવસ્યા કે જે સોમવારે આવે છે, આથી જ આ અમાસનું મહત્વ વધુ હોય છે. મિત્રો, ભગવાન મહાદેવને સમર્પિત આ અમાવસ્યા છે અને પિતૃઓને સમર્પિત આ અમાવસ્યાનું મહત્વ તેમજ મિત્રો સોમવતી અમાસના દિવસે કરવામાં આવતા ઉપાય વિશે પણ આપણે આજના આ વિડીયોમાં જાણીશું. મિત્રો, અમાસ એટલે કે પૂર્ણ અંધકારમય આકાશ જોવા મળે છે કે મિત્રો જેમાં આપણે ચંદ્રમાના દર્શન ન કરી શકતા હોય. મિત્રો, આપણા પિતૃઓ જે છે તે સ્વર્ગવાસ થઈ ગયા છે, તો તેના માટે આપણે જે પણ ઉપાય અથવા તો ક્રિયાવિધિ વિધાનથી કરીએ છીએ અથવા તો તેને પ્રસન્ન કરવા માટે આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ તો તેના માટે આ અમાસ જે હોય છે તે સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. એટલે કે મિત્રો, આ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે સોમવતી અમાવસ છે.
તે દિવસે જો તમે કોઈ પણ ઉપાય કરો છો તો મિત્રો, તમારા પિતૃઓ છે એ અવશ્ય તમારાથી પ્રસન્ન થઈને બંને હાથોથી તેમની કૃપા તમારી ઉપર વરસાવે છે. તેની સાથે જ મિત્રો, જો તમે સોમવતી અમાસના દિવસે આ જગ્યા ઉપર બે દીવા પ્રગટાવી દેશો તો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે અને રાતોરાત એવો ચમત્કાર થશે કે તમારું નસીબ જ આખું બદલાઈ જશે. જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા બહુ જ વકરી ગઈ હશે તો મિત્રો, સોમવતી અમાવસના દિવસે આ ઉપાય કરી લેશો તો રાતોરાત જ તમારા ઘરમાં ધન આવવાના રસ્તા ખુલી જશે. આજે મિત્રો આ અમાસનો દિવસ છે એ પિતૃઓના આશીર્વાદ મેળવવાનો સૌથી ઉત્તમ દિવસ કહી શકાય છે. અને મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે જો આ અમાસ સોમવારે આવતી હોય તો તેનું મહત્વ બહુ જ વધી જાય છે. આથી જ મિત્રો, ત્રીસ ડિસેમ્બરના દિવસે સોમવાર જ છે, આથી આ સોમવતી અમાવસના નામથી ઓળખાય છે. તે બહુ જ મહત્વ ધરાવે છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં આ સોમવતી અમાસના ઉપાય વિશે પણ જાણીશું અને જો તમારા ઘરમાં પિતૃદોષ હશે તો તેમાંથી કઈ રીતે મુક્તિ મેળવવી, તેમજ કોઈ પણ પ્રકારના દોષ હશે તો તેમાંથી કઈ રીતે તમને બહાર નીકાળી શકો છો એ બધી જ જાણકારી આપણે આજના આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, આપણે પહેલી સોમવતી અમાસનું મહત્વ જાણીએ. સૂર્યોદય પહેલા નદીમાં સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે. તેમજ આ દિવસે તર્પણ દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તમને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, આ દિવસ કાલ સર્પદોષથી છુટકારો મેળવવા માટે પણ ખાસ માનવામાં આવે છે. તેમજ સોમવતી અમાવસના દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજનનું દાન કરવું જોઈએ. સોમવતી અમાસના દિવસે વિવાહિત મહિલાઓએ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે મહાદેવની પૂજા કરે છે. તેમજ આ દિવસે પીપળાના પૂજા પણ કરી શકાય છે અને જળ ચડાવવું એ બહુ જ શુભ માનાય છે. આમ કરવાથી તમને ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આશીર્વાદ મળે છે. અમાસના દિવસે આપણા પિતૃઓ છે એ ધરતી ઉપર ભ્રમણ કરવા આવે છે અને તે તેના પરિવારજનો પાસેથી કોઈ પણ વસ્તુની અપેક્ષા રાખતા હોય છે. આથી તે મિત્રો આ રીતે કોઈ પણ સ્વરૂપે આપણી પાસે આવે છે. મિત્રો, પિતૃઓ છે એ તેના પીપળામાં પણ વાસ હોય છે. આથી જ જુઓ, આપણે પીપળાને જળ અર્પણ કરીએ છીએ તો તે જળ છે એ આપણા પિતૃઓ સુધી પહોંચી જાય છે અને આપણા પિતૃઓ છે એ સંતુષ્ટ થઈ શકે છે અને તે આપણને આશીર્વાદ આપે છે. તેમજ મિત્રો, આ પીપળાના વૃક્ષમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો પણ વાસ રહેલો છે. આથી જ જો આપણે સોમવતી અમાવસ્યાના દિવસે પીપળાને જળ અર્પણ કરીએ છીએ તો પિતૃઓ છે એ પણ પ્રસન્ન થઈને તેમની કૃપા આપણી ઉપર વરસાવે છે. તેની સાથે જ મિત્રો, પીપળો છે એ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ બહુ જ મહત્વનું વૃક્ષ માનવામાં આવે છે, કારણ કે આ પીપળો આપણને ચોવીસ કલાક ઓક્સિજન આપે છે અને બીજા વૃક્ષો છે એ દિવસના સમયમાં આપણને માત્ર ઓક્સિજન આપે છે અને રાત્રે આપતા નથી. આથી જ મિત્રો આ પીપળો છે એ બહુ જ મહત્વનું વૃક્ષ માનવામાં આવે છે. મિત્રો જુઓ, આપણા ઘરની આજુબાજુમાં પીપળાનું વૃક્ષ હોય તો તેને ક્યારેય પણ કાપવું ન જોઈએ. જો આપણે આ ભૂલ કરીએ છીએ તો આનાથી પણ આપણને પિતૃદોષ લાગી શકે છે, કારણ કે પીપળાના વૃક્ષમાં પણ પિતૃઓનો વાસ હોય છે. અને જો આપણા ઘરની આજુબાજુમાં પીપળાનું વૃક્ષ હોય છે તો મિત્રો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો પીપળાનું વૃક્ષનું લાકડું પણ એને ક્યારેય પણ બળતણ તરીકે આપણે ઉપયોગ કરવો ન જોઈએ. તેમજ મિત્રો આ સોમવતી અમાસના દિવસે સ્ત્રીઓ છે એ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પણ સોમવતી અમાસનું વ્રત કરે છે. ઘણી સ્ત્રીઓ છે એ દરેક અમાસનું વ્રત કરતી હોય છે, પરંતુ ઘણા લોકો છે આ સોમવતી અમાસનું જ વ્રત કરે છે. તેની સાથે જ મિત્રો આપણે આ સોમવતી અમાવસ્યાના દિવસે મૂંગા પ્રાણીઓ જે હોય છે તેને આપણે ખવડાવવું જોઈએ અને તેના માટે પાણીની પણ વ્યવસ્થા કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો કાગડા જે હોય છે તેનો વાસ નાખવો જોઈએ. જો આપણા પિતૃઓની કોઈ ઈચ્છા હોય કે જે અધૂરી રહી ગઈ હોય તો મિત્રો આ સોમવતી અમાસના દિવસે તેને પૂર્ણ કરવી જોઈએ. જો આપણા ઘરની આજુબાજુમાં પીપળાનું કોઈ વૃક્ષ હોય તો તેને જળ અર્પણ કરીને તેની પ્રદક્ષિણા કરવી જોઈએ. ઓછામાં ઓછી ચાર વખત આપણે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી જોઈએ અને તમે વધુમાં વધુ વખત પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરી શકો છો. જો તમારી પાસે સૂતરનો દોરો હોય તો મિત્રો સૂતરનો દોરો પીપળાને વીંટતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નામના મંત્રનો જાપ કરવો જોઈએ. તેની સાથે જ તમે પિતૃદેવાય નમઃ એ મંત્રનો પણ જાપ કરી શકો છો. તેની સાથે જ મિત્રો જો પછી તમારી પાસે સમય હોય તો સોમવતી અમાસના દિવસે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરીને, જો વધારે સમય હોય તો પીપળાના વૃક્ષની નીચે બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. તેની સાથે જ સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની પૂજાનું પણ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. આથી જ જો મિત્રો તમારા ઘરની આજુબાજુમાં શિવ ભગવાનનું મંદિર હોય તો ત્યાં જઈને શિવલિંગનો પણ અભિષેક કરવો જોઈએ. તમે દૂધ અથવા તો જળથી શિવલિંગનો અભિષેક કરી શકો છો અને તેના ઉપર ધતુરો તેમજ બીલીપત્ર પણ ચડાવી શકો છો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ પણ તમે કરી શકો છો. બાર જ્યોતિર્લિંગ સહસ્ત્રનો પાઠ આવડતો હોય તો તમે જ્યારે શિવલિંગને જળ અર્પણ કરો છો ત્યારે તમે આ પાઠ કરી શકો છો. મિત્રો બાર જ્યોતિર્લિંગને જળ ચડાવવાનું ફળ તમને પ્રાપ્ત થાય છે. તેની સાથે જ મિત્રો તમે શિવલિંગની પાસે બેસીને મહામૃત્યુંજય મંત્રનો પણ જાપ કરી શકો છો. એ મંત્ર આ પ્રમાણે છે: ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનામ મૃત્યોર્મોક્ષીય મામૃતામ. તો મિત્રો, ભગવાન શિવનો આ એક એવો કલ્યાણકારી મંત્ર છે કે જે મંત્રના જાપથી જ ભગવાન શિવ છે એ આપણી બધી જ મુશ્કેલીઓને દૂર કરે છે. અને જો મિત્રો તમે સોમવતી અમાવસ્યાના દિવસે આ મંત્રનો જાપ કરો છો તો અતિ લાભદાયી માનવામાં આવે છે. તેની સાથે જ જો તમારા ઘરના આંગણે તુલસીનો છોડ હોય તો મિત્રો તેની પણ તમારે ચાર વખત પ્રદક્ષિણા કરવી જોઈએ. આથી જ તુલસી માતાની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે સોમવતી અમાવસ્યાના દિવસે જો તમે આ બે જગ્યા ઉપર બે દીવા પ્રગટાવો દેશો તો મિત્રો તમારા ઘરમાં થશે ચમત્કાર, તેમજ રાતોરાત તમે બની જશો ધનવાન. તો આવો મિત્રો એ ઉપાય વિશે આગળ વધીએ. મિત્રો, તમે સોમવતી અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પછી સ્વચ્છ વસ્ત્રો તમારે પહેરી લેવાના છે. ત્યારબાદ મિત્રો તમારે પીપળાના વૃક્ષની પાસે જવાનું છે. જ્યારે પણ તમે પીપળાના વૃક્ષની પાસે જાઓ તો મિત્રો તમારે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાનું નામનું સ્મરણ કરવાનું છે. તેની સાથે જ મિત્રો તમારે પીપળાના વૃક્ષની નીચે બેસીને બે શુદ્ધ ઘીના દીવા તમારે પ્રગટાવવાના છે. તેની સાથે જ મિત્રો તમારે સૂતરનો દોરો લઈ જવાનો છે અને પીપળાના વૃક્ષની ફરતે ઓછામાં ઓછી ચાર વખત પ્રદક્ષિણા કરવાની છે અને આ દોરો બાંધવાનો છે. તેની સાથે જ તમારે આ મંત્રનો જાપ પણ કરવાનો છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આથી મિત્રો જો તમે સોમવતી અમાવસ્યાના દિવસે બે ઘીના દીવા તમે આ પીપળાના વૃક્ષની નીચે પ્રગટાવી દેશો તો માતા લક્ષ્મી તેમજ વિષ્ણુ ભગવાનની કૃપા તમને પ્રાપ્ત થશે કે તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. જો તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ કે કુંડળી દોષ હશે તો મિત્રો એમાંથી તમને મુક્તિ મળી જશે. તેની સાથે જ મિત્રો સોમવતી અમાસના દિવસે આ ઉપાય કરવાથી તમારા ઘરની બધી જ મુશ્કેલીઓ ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી કૃપાથી દૂર થઈ જાય છે. તેની સાથે જ તમારા બધા જ પાપ છે એ પણ નષ્ટ થઈ જાય છે. આથી જ મિત્રો સોમવતી અમાસના દિવસે તમારે આ ઉપાય છે એ પૂરી શ્રદ્ધાથી કરી લેવો જોઈએ. તેમજ મિત્રો એવું પણ કહેવામાં આવે છે કે જો તમે સોમવતી અમાસના દિવસે સવારે સૂર્યોદય પહેલા પીપળાને જળ અર્પણ કરો છો તો મિત્રો શનિ દોષથી પણ તમને મુક્તિ મળી શકે છે. એટલે કે જો મિત્રો શક્ય હોય તો સવારે વહેલા ઉઠીને પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ. તેમજ મિત્રો જો સોમવતી અમાવસ્યાના દિવસે ઘરની આજુબાજુમાં કોઈ તળાવ હોય ત્યાં તમારે લોટનો દીવો પ્રગટાવવો જોઈએ અને પછી તેને નદીમાં વહેતો કરી દેવો જોઈએ.
કે જેને મિત્રો આપણે દીપદાન તરીકે પણ ઓળખી શકીએ છીએ. અથવા જો મિત્રો તમારા ઘરની આજુબાજુમાં તળાવ ન હોય તો ઘરની પાસે કોઈ મંદિર હોય તો તમે ત્યાં પણ આવી રીતે દીપદાન કરી શકો છો. મિત્રો, સોમવતી અમાસના દિવસે જ્યારે પણ તમને સમય મળે છે ત્યારે તમારે હનુમાન દાદાની સામે પણ એક તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને મિત્રો સુંદરકાંડ અને હનુમાન ચાલીસાનો પાઠ તમારે કરવો જોઈએ કે જેનાથી આપણા દુશ્મનોનો નાશ થઈ જાય છે અને આપણને શનિદોષમાંથી પણ મુક્તિ મળી શકે છે. તેમજ મિત્રો, અમાસના દિવસે ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર દિશા અને પૂર્વ દિશાની વચ્ચે જે ખૂણો હોય છે ત્યાં તમારે એક ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, આ ઈશાન દિશા છે એ આપણા મંદિરની પણ દિશા કહેવામાં આવે છે. આથી જ જો તમે મંદિરમાં પણ સાંજે દીવો પ્રગટાવો છો તો તે પણ બહુ શુભ મનાય છે કે જેનાથી આપણા પિતૃઓ તેમજ લક્ષ્મી માતાની કૃપા પણ આપણાને પ્રાપ્ત થાય છે અને સાથે જ દરેક દેવી દેવતાઓની કૃપા આપણને પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, સોમવતી અમાસના દિવસે આપણા ઘરમાં લાલ દોરાની સાથે કેસર ઉમેરીને ઘીનો દીવો આપણે ઘરે પણ પ્રગટાવવો જોઈએ. તેની સાથે જ લક્ષ્મી માતાનો ફોટો અથવા તો મૂર્તિ હોય છે તેની સામે બેસીને લક્ષ્મી સૂક્તનો પાઠ પણ કરવો જોઈએ કે જેનાથી આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને તે આપણા ઘરમાં ક્યારે પણ અન્ન ધનની કમી રહેવા દેતા નથી. તો મિત્રો, તમે સોમવતી અમાસના દિવસે આ રીતે દીવો પ્રગટાવો છો તેમજ અમે તમને જે ઉપાય જણાવ્યો છે કે જે પીપળાને નીચે તમે બે દીવા આ રીતે પ્રગટાવી દેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે એ પૂર્ણ થઈ જશે અને બધા જ દેવી દેવતાઓની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. તેમજ પિતૃદોષમાંથી પણ છુટકારો મળે છે અને લક્ષ્મીજી છે એ પણ પ્રસન્ન થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, તમારે સોમવતી અમાસના દિવસે આ પ્રકારે ભૂલો ન કરવી જોઈએ. તો મિત્રો, જ્યારે પણ સોમવતી અમાસ હોય ત્યારે તમારે આ દિવસે પોતાના મનને શાંત રાખવું બહુ જ જરૂરી હોય છે. તેની સાથે જ મિત્રો, આ દિવસે તમારે ગુસ્સો જરાય પણ કરવો જોઈએ નહીં અને ઘરના સભ્યોની સાથે આપણે પ્રેમ ભાવથી વર્તન કરવું જોઈએ. મોટા સભ્યો જે હોય છે તેને ક્યારેય આપણે અપશબ્દોથી બોલાવવા જોઈએ નહીં. તેમજ આ દિવસે કોઈ ખોટું કાર્ય ન કરવું જોઈએ. મિત્રો, આમ જોઈએ તો તમારે બધા જ દિવસોમાં સભ્યતા ભર્યું જ વર્તન કરવું જોઈએ, પરંતુ મિત્રો જો તમે આ સોમવતી અમાસ જેવા શુભ દિવસોમાં આ પ્રકારનું ભૂલ કરો છો તો મિત્રો તમારા ઘરમાં ગ્રહ કલેશ છે એ વધી શકે છે, તેમજ વાસ્તુ દોષ પણ લાગી શકે છે કે જેનાથી ઘરનું વાતાવરણ છે એ નકારાત્મક ઉર્જાથી ભરાઈ શકે છે.
આથી જ મિત્રો, તમારે બહુ બધી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તેની સાથે જ મિત્રો, સોમવતી અમાસના દિવસે તમારે તામસી ખોરાક છે એને ગ્રહણ કરવો ન જોઈએ. તેમજ મિત્રો, માન્યતા અનુસાર સોમવતી અમાસના દિવસે વાળ અને નખ ન કાપવા જોઈએ. આમ કરવાથી આર્થિક નુકસાન થાય છે. આ દિવસે બાળકોના નખ કાપવાથી પણ બચવું જોઈએ. તેમજ સોમવતી અમાસના દિવસે ભૂલથી પણ કપડાં ન ધોવા જોઈએ. કપડાં ધોવાથી ઘરની આર્થિક સ્થિતિ બગડે છે. કપડાં ધોતી વખતે ખાસ કરીને સાબુનો ઉપયોગ ન કરવો જોઈએ. તો મિત્રો, હવે આપણે અમુક ખાસ ઉપાયો વિશે જાણીએ કે તમારે સોમવતી અમાસના દિવસે જરૂર કરવા જોઈએ. આ અમાવસ્યાની રાત્રે સાત પ્રકારની વાનગીઓ બનાવીને પિતૃઓના નામ પર અર્પણ કરવાથી તેઓ પ્રસન્ન થઈ જાય છે અને પરિવાર અને કુળ પર તેમની કૃપા રાખે છે. તેમજ જો તમે તમારા પ્રયત્નોથી પૂરતા પૈસા કમાતા નથી અને ગરીબીથી પરેશાન છો, તો સોમવતી અમાવસ્યાની રાત્રે સાત વાર તુલસીની પરિક્રમા કરજો. સમસ્યાઓનો ઉકેલ ટૂંક સમયમાં જ મળી જશે. તેમજ જો તમારા માથા પરથી દેવાનો બોજ ઉતરી રહ્યો નથી અને તમારી આવક વધી રહી નથી, તો આ અમાવસ્યાની રાત્રે પીળા દોરામાં એકસો ને આઠ ગાંઠ બાંધીને તુલસી પર બાંધો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી જીવનની આર્થિક સમસ્યાઓ દૂર થવા લાગે છે અને વ્યક્તિને દેવામાંથી જલ્દી જ મુક્તિ મળે છે. તેમજ પીપળાના વૃક્ષને હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે. તેવી માન્યતા છે કે જેમાં દેવતાઓનો વાસ છે. સોમવતી અમાવસ્યાની સાંજે પીપળાના ઝાડ નીચે ચાર બાજુ ઘીનો દીવો પ્રગટાવવાથી અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. તેમજ જો તમે વેપારી છો તો તમારે સોમવતી અમાવસ્યાના દિવસે નદીના પાણીમાં પાંચ ફૂલ અને પાંચ સળગતા દીવાને તરતા રાખવા જોઈએ. આનાથી તમારી ઈચ્છા મુજબ તમારો વેપાર અને ધંધો વધશે, તેમાં પ્રગતિ જોવા મળશે. તો મિત્રો, તમને અમારી આ માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ધન્યવાદ.